તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વિડીયોમાં. આજે હું અને હિતેશભાઈ જાવી છીએ ભાવનગર, અને બરોબર ને, મારે થોડું કામ છે અને હિતેશભાઈને જવાનું છે લગ્નમાં.
હા, લગ્નમાં જવાનું છે ને એ બુકિંગ ન કરે એ શ્યામધામ જ આવે મોટા ભાગના આપણે નહીં.
હા, અને અત્યારે શ્યામધામ પહોંચી ગયા છે અમે. જોઈએ હવે બસ મળે છે કે નહીં.
થોડુંક મોડું વધુ થઈ ગયું.
હા, ટાઈમ થઈ ગયો છે 9:45 એવો થઈ ગયો છે, નહીં થઈ ગયો હોય?
હા, 10 વાગી ગયા, 10 વાગી ગયા.
10 વાગી જશે. અને માણસો પર ઘણું બધું છે, તમે જોઈ શકો છો.
માણસો તો છે ને, લગ્નની સિઝન છે ને એના કારણે. આપણે આગળ પૂછ્યું તું સોફાન ડબલ ના સોફાન કેટલા કીધું?
ડબલના સોફાના કીધા છે અમને 1200 રૂપિયા કીધા છે.
1200 રૂપિયા ડબલ ના, નકર 600 600 લઈ જાય.
હા, અરે
આજ લગ્નની સિઝન, મેં તો રસ્તામાં નથી કીધું
હા, નકર 400 રૂપિયામાં ડબલનો મળી જાય.
700 નો હોય તો હું અને આ તો કહું છું ને લગ્નની સિઝનમાં.
તો આજ રાતની સફર કેવી રહેશે અમે તમને બતાવશું વ્લોગમાં, જોડાઈ રહેજો.
હા, એવી કઈ
ચાલો, ઉપરનો 35 36 સેલ ગોત ક્યાં છે? બસ જોરદાર છે નહીં? ગોત તો 35 36 ક્યાં છે?
કીધું તો છે નવી બનાવી એમ.
બસ સારી છે, બીજું કઈ નહીં.
આમાં ક્યાં એક નંબર મારો
જય દ્વારકાધીશ. હા, તો મિત્રો આપણને બસ મળી ગઈ છે અને ટાઈમ કેટલો થઈ ગયો હિતેશભાઈ?
11
11 વાગી ગયા છે અને બસ કાંઈક તમે જોઈ શકો છો આવી છે બસ આપણી પાસે.
નાગપુંજા બસ છે ભાઈ,
હા, નાગપૂજા બસ છે. બસ સારી છે ને સારી હિતેશભાઈ?
બસ સારી છે ને. ઈ ભાઈ કહેતા હતા ગયા અઠવાડિયે આમ જોડાવી કે
હા, બસ એ સારી.
અમારો ઉપરનો સોફો હતો પણ એમ અદલ બદલ કરી નાખ્યો, કોમ્પ્રોમાઇઝ કરી.
હા, કોમ્પ્રોમાઇઝ કરીને. હા,
આવી કાંઈક બસ છે, સારું છે બધું. આમ મારીને એવું કઈ ખખડતું નથી, નકર ખખડે.
થોડુંક, હા, થોડુંક એવું લાગે તો આપણે બહારનું બતાવ્યું, બરોબર? બસ તો સારી છે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા બસ આપણને મળી ગઈ છે જોરદાર એકદમ, અને બસ એકદમ શાંત છે, સાયલેન્ટ એકદમ. એમ લાગે વોલ્વો ગાડીમાં બેઠા હોય એવું લાગે. જોકે વોલ્વો ગાડીમાં આપણે બેઠા નથી કદે, પણ એવું ફીલ એવું થાય છે.
હા,
જો હમણાં આગળ અવાજ કેટલા આવે તમે સાંભળજો, કેટલો અવાજ આવે, અવાજ આવે કે નહીં? પણ આ રીતે કાચ થઈ ગયો, એકદમ અવાજ જ ના આવે બિલકુલ.
હજી
અને સોફા તમે જોઈ શકો છો. હા,
આ બાજુનો થઈ ગયો એટલે હાવ આઇસોલેશન.
પડદા પડદા લાગેલા છે, તમે જોઈ શકો છો.
બસ ઈ જ શક્તિ ભાઈ.
ઠીક છે ને? બાકી પ્લગ બ્લગ ની સુવિધા આપેલી છે અને લાઇટ બાઇટ જબરદસ્ત છે. અને જો આપણને એવું લાગે કે ઇનોવા ગાડીમાં હોય ને એવી સીટ આપે આપણને. ખોલી નાખી. કૃષ્ણ ભગવાનનો ફોટો બતાવો હિતેશભાઈ થોડોક. 055 એકમાં કરી દે.
હા, ઉતર પછી સીધા પછી ગોતતો.
તો મિત્રો, અત્યારે ટાઈમ થયો છે 1:45 અને અત્યારે ઊભા છે અમે હોટલમાં.
હોટલ જ ઊભા પણ જ્યાં ફિકર વાગે ત્યાં તો ઊભા, એટલે બોલવી ન સંભળાય.
ના, બસનો ટ્રાફિક છે આજ, ઘણું બધી બસો છે, તમે જોઈ શકો છો, ઘણી બધી બસો છે. અમારી છે તો આ બસ આ છે. બાકી નાસ્તો ને એવું બધું મળે છે, પણ હવે વિચાર કરવી છે શું લેવું છે એમ. હે
પછી કાલનો દી બગડે નહીં એવું કંઈક લેવાનું છે, નકર કાલનું જમણવાર બગડશે મારે પાછું, સમજો.
હા, જોઈ છે શું લેવી છે હવે. તો મિત્રો, ખાવા માટે અમે લીધું છે,
વિમલ ફ્રેશ
હા, વિમલ ફ્રેશ.
તોડીને પછી જોવું કેવું ફ્રેશ નીકળે છે. હાલો,
એક સિંગ ભજીયા છે, એક બિસ્કિટ છે, એક સેવ મમરા, એક પાણીની બોટલ.
સેવ મમરા, પાણીની બોટલ.
હા, બાકી બીજા ઘણું બધું મળે છે. બસ એકદમ કમ્ફર્ટેબલ છે, કાંઈ ઘટે એમ છે નહીં. જય દ્વારકાધીશ મિત્રો. તો મિત્રો, અત્યારે ટાઈમ થયો છે 6:30 જેવો અને અત્યારે અમે પહોંચી ગયા છીએ ભાવનગર. હિતેશભાઈ,
હા, જ્વેલર સર્કલ બેઠા છે. રોડ 3 ઉતારશે બધાને, બધા ભાવનગરના બધા સ્ટેશન લેતી લીધી જાય છે.
અને અમારે જવાનું છે પાંચપીપળા. પાંચપીપળા કઈ જશે નહીં બસ.
ટ્રાન્સફર નહીં જાય, અહીંથી ગોતવાનું હવે આપણે. મને તો લેવા આવે છે મહેમાન,
મારે તો જુગાડ કરવાનું છે હવે.
તો મળી જાય અહીંથી હવે.
હવારમાં મોટા ધોયા વગરના બે બેઠા.
હા, જોખમ થોડો ધોવાય, ઉતરીને ધોવું આપણે તો તારે.
ઠંડીનો માહોલ તમને કેવો લાગે?
જો ને, આવો કોટ પહેરી લીધો છે. ઠંડીનો માહોલ મને નહીં લાગે, તમને લાગશે ભાઈ.
આપણે તો કોટ ભૂલી ગયા છે, એટલે આપણે કઈ ઉપાધિ જેવું છે નહીં.
ઉપાધિ જેવું તો આ તમારે છે નહીં.
હા, કારણ કે કોટ તો આપણે ઘરે ભૂલી ગયા છે ઉતાવળમાં ઉતાવળમાં. આ જ વાંધો હિતેશભાઈ આપણો.
આપણે ટોપ વળી સારો હતો ને તો ખબર ન પડે ટાઈટ ની ઉઈ રહ્યા છે.
તો મિત્રો, અત્યારે 7 વાગી જશે અને હું ને હિતેશભાઈ બે ઊભા રહ્યા છે. હિતેશભાઈ, આપણે કઈ જગ્યાએ ઊભા આપણે?
ટોપ 3 સર્કલ ઊભા છે.
ટોપ 3 સર્કલ ઊભા છે.
કે તમારા આઈનું નામ હોય ને આતાનું નામ હોય.